હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું એકદમ ટ્રેડિશનલ કાઠિયાવાડી સ્ટાઇલ લાપસી. પ્રસંગ હોય કે તહેવાર હોય, દરેક ગુજરાતીઓના ઘરમાં લાપસી તો બનતી જ હોય છે. પણ આજની જનરેશનને લાપસી બનાવવામાં ઘણી બધી મુશ્કેલીઓ આવતી હોય છે. તો આજે Vasant Kitchen માં એકદમ સહેલી રીતે અને આપણા બા દાદી બનાવતા તે જ રીત અને તે જ સ્વાદમાં સરસ દાણેદાર અને છૂટી છૂટી lapsi બનાવીશું. બધી જ ટિપ્સ તમારી સાથે શેર કરવાની છું, તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો. તો ચલો મારી સાથે રેસીપી શરૂ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. વાળના તમામ પ્રકારના પ્રશ્નો સોલ્વ કરતું બેતાલીસ જડીબુટ્ટીઓથી બનાવેલું ઔષધિ તેલ, જે અમે લોકો જાતે જ ઘરે તૈયાર કરીએ છીએ, કોઈ પણ કેમિકલ્સના ઉપયોગ વગર, બિલકુલ નેચરલ છે. બેતાલીસ જડીબુટ્ટીઓ ભેગી કરીને લોખંડની કડાઈમાં ઔષધિ તેલ તૈયાર કરવામાં આવે છે. જો તમારે ખરીદવું હોય તો તેના ઓર્ડર અમે લઈએ છીએ. ઓર્ડર કન્ફર્મ કરવા માટે વોટ્સએપ નંબર સ્ક્રીન પર જોઈ શકો છો. જો તમારે આ તેલનો પૂરો વીડિયો જોવો હોય તો તમને આ ચેનલ પર મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મૂકેલી છે. સૌથી પહેલાં એકદમ દાણેદારને છૂટી છૂટી lapsi બનાવવા માટે સૌથી પહેલાં લાપસીનું પરફેક્ટ માપ જોઈ લઈએ અને લોટ કયો લેવાનો છે એ પણ જોઈ લઈએ. આમ તો લોટ તો ઘઉંનો જ લેવાનો છે, પણ લોટ કરકરો લેવાનો છે. જો આ કરકરો લોટ તમે ઘરે દળતા હોવ અથવા ઘંટીએ દળાવતા હોવ તો આની અંદર થોડો ઝીણો લોટ પણ આવે છે, એટલે આ લોટને તમારે મેંદાના ચારણાથી ચાળી લેવાનો અને ઝીણો લોટ અલગ કરી લેવાનો. સૂજી જેવો કરકરો લોટ લાપસીમાં વાપરવાનો છે, તો જ તમારી lapsi દાણેદાર અને પરફેક્ટ બનશે. આ બાબતોને ધ્યાનમાં રાખશો તો ક્યારેય તમારી lapsi બગડશે નહીં, મારી ગેરંટી છે. તો એક બાઉલ લોટની સામે ચોથા ભાગનો ગોળ લેવાનો છે, એટલે કે અડધાથી થોડું ઓછું વન ફોર બાઉલ ગોળ લીધો છે અને વન ફોર બાઉલ ઘી લીધું છે. એક બાઉલ લોટની સામે પોણો બાઉલ એટલે કે વન થર્ડ બાઉલ પાણી લીધું છે અને લોટને શેકવા માટે થોડું તેલ લીધું. lapsi બનાવવા માટેનું છે ને પરફેક્ટ માપ, એક બાઉલ લોટની સામે પોણો બાઉલ પાણી, ચોથા ભાગનું ઘી, ચોથા ભાગનો ગોળ અને ચાર ટેબલ સ્પૂન લોટને શેકવા માટે તેલ. હવે આપણે પહેલાં લોટને શેકવાનો છે, તો તેના માટે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું. તેમાં ચાર ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ મૂકીશું.
તેલ ગરમ થાય એટલે તેમાં લોટને શેકી લઈએ. તમને એવું થશે કે લાપસીના લોટને તેલમાં કેમ શેકવાનો, પણ તેલમાં શેકશો તો લાપસીનો ઓરિજિનલ ટેસ્ટ આવશે. પહેલાં આપણા બા દાદી બનાવતા તે જ રીતના આજે આપણે બનાવવાના છીએ, તે તેલમાં જ શેકતા. જો તમે લોટને ઘીમાં શેકશો તો લાપસીનો લાડવા જેવો ટેસ્ટ આવશે અને જો તમે લોટને તેલમાં શેકશો તો લાપસીનો ઓરિજિનલ ટેસ્ટ આવશે. ગેસની ધીમી આંચ પર શેકીશું અને સતત ચલાવતા રહીશું. લોટનો કલર ગોલ્ડન આવે અને સુગંધ સરસ આવવા લાગે ત્યાં સુધી શેકીશું. તમે જોઈ શકો છો લોટનો કલર ચેન્જ થઈ ગયો છે અને કિચનમાં ખુશ્બુ પણ સરસ આવવા લાગી છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. હવે લાપસીને બાફવા માટે લાપસીનું આંધણ મૂકીશું. તો તેના માટે તે જ કડાઈમાં આપણે જે બાઉલથી લોટ લીધો છે તે જ બાઉલથી પોણો બાઉલ એટલે કે અડધાથી થોડો વધારે વન થર્ડ બાઉલ પાણી ગરમ મૂકીશું. તેમાં બે ટેબલ સ્પૂન ઘી અને બે ટેબલ સ્પૂન જેટલો ગોળ ઉમેરીશું. આપણે જે માપથી ગોળ અને ઘી લીધા છે તેમાંથી જ બે ટેબલ સ્પૂન ઘી અને બે ટેબલ સ્પૂન ગોળ ઉમેરીશું. ગોળ પીગળે ત્યાં સુધી તેને આપણે ચલાવતા રહીશું. પાણી ઉકળે એટલે તરત જ તેમાં આપણે શેકીને લોટ તૈયાર કર્યો છે તેને ઉમેરી દઈએ અને આ રીતના પાણીની ઉપર લોટને પાથરી દેવાનો. પછી વેલણની મદદથી આ રીતના હોલ્સ કરી દેવાના એટલે લાપસી સારી રીતના બફાઈ જાય. હવે આપણે ઢાંકીને પાંચ મિનિટ માટે સ્લો ફ્લેમ પર થવા દઈશું. આપણે લોટ શેક્યો છે એટલે વધારે બાફવાની જરૂર નથી, બસ પાંચેક મિનિટમાં સ્લો ફ્લેમ પર સારી એવી બફાઈ જશે. પાણીને તમે ઉકળવા મૂકો ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે પાણી ઉકળી જાય એટલે તરત જ લોટ ઉમેરી દેવાનો. જો તમે વધારે પાણીને ઉકાળશો તો પાણી બળી જશે અને લોટને બફાવામાં પાણી ઘટશે. એટલે પરફેક્ટ માપ આપણે બધી સામગ્રીનું લીધું છે તે પરફેક્ટ જ રહે તો જ લાપસી પણ પરફેક્ટ બનશે. અને જો તમારી પાસે આવી જાડા તળિયાવાળી કઢાઈ ના હોય તો તેને તમારે લોખંડની તવી પર કઢાઈ રાખીને બાફવાની, એટલે તમારી લાપસી તળિયે બળે નહીં. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની. પાંચ મિનિટ થાય એટલે ઢાંકણ ખોલીને તેને વેલણની મદદથી લાપસીને મિક્સ કરી દઈશું.
અને હા, તમે જુઓ, lapsi થોડી તળિયે આ રીતના થોડી ચીપકવી જ જોઈએ, તો જ lapsi પરફેક્ટ બફાણી તેમ સમજવાનું. થોડી આ રીતના ચીપકવી જ જોઈએ, બળવી ના જોઈએ, એ વાત તમે બરાબર સમજજો, એટલે તમારી lapsi પરફેક્ટ જ બનશે. સારી રીતના મિક્સ થઈ જાય પછી ફરી તેને ઢાંકીને રહેવા દઈશું અને ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે. પછી આપણે ગોળ ઘીની પાઈ લઈશું. તો તેના માટે આપણે તે જ કઢાઈમાં આપણે એક બાઉલ લોટની સામે વન ફોર બાઉલ ઘી ગરમ મૂકીશું. આપણે લોટના ચોથા ભાગનું ઘી લીધું છે. આમાંથી બે ટેબલ સ્પૂન ઘી lapsi બાફવામાં લીધું હતું. તેમાં ગોળ એક બાઉલ લોટની સામે વન ફોર બાઉલ એટલે કે લોટના ચોથા ભાગનો ગોળ લીધો હતો. તેમાંથી બે ટેબલ સ્પૂન આપણે બાફવામાં ઉમેર્યો હતો. બાકીનો ગોળ પાઈ લેવામાં ઉપયોગમાં લઈ લઈએ. ગોળ ઘીને મિક્સ કરીશું અને ગેસની મીડિયમ ફ્લેમ પર આપણે લાડવાની પાઈ લઈએ તેવી ગોળ ઘીની પાઈ લેવાની છે. બસ આવા બબલ્સ થવા લાગે એટલે તેમાં આપણે બાફેલા લોટને ઉમેરી દઈએ અને સારી રીતના મિક્સ કરી લઈએ. તો મિત્રો, lapsi બનાવવામાં લોટ શેકવાની જ ખૂબી હોય છે અને તમારું પરફેક્ટ માપ હશે તો તમારી lapsi પણ આવી સરસ છૂટી છૂટી બનશે. તો તૈયાર છે આપણી lapsi, એકદમ સરસ છૂટી છૂટી અને દાણેદાર બની છે. ખાતા સમયે તમને ચીકણી પણ નહીં લાગે અને કોરી પણ નહીં લાગે એવી આ આંધણવાળી કે વેલણવાળી ટ્રેડિશનલ રીતે બનતી લાપસીની જરૂર એકવાર ટ્રાય કરજો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ લાપસીની રેસીપી કેવી લાગી? જો સારી લાગી હોય અને મારી મહેનત પસંદ આવી હોય તો પ્લીઝ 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 તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો ને મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.